સમગ્ર ગુજરાતભરમાં 226મી પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે કરજણ શહેર તેમજ તાલુકામાં પણ જલારામ બાપાની 226મી જન્મજયંતિની ભવ્ય હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવે છે. કરજણ શહેરમાં નવા બજાર વિસ્તારમાં આવેલા ગિરિવિહાર સોસાયટી પાસે શ્રી જલાસાઈ મંદિરે તેમજ કરજણ તાલુકાના વેમારડી ગામ ખાતે શ્રી જલારામ વિકાસ ટ્રસ્ટ દ્વારા જલારામ બાપાની જન્મજયંતિની ભવ્ય આનંદ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી છે.
પરમ પૂજ્ય જલારામ બાપાની 226મી જલારામ જયંતિ કરજણ તાલુકાનું ગામ વેમારડી ખાતે ભવ્ય ઉજવણી સાથે, પૂજા પાઠ સાથે અને મહાપ્રસાદ અને રાત્રે ભંડારા સહિતનું આયોજન અહીંયા વેમારડી ખાતે ગુજરાતમાં આજે 26 વર્ષથી અવિરત ચાલતું આ મહાપર્વ, એમાં અમે જલારામ મંદિરના પ્રમુખ સાહેબ તેમજ અમારા આ આગેવાન કાર્યકર્તાઓ સહિત આજે તમામ નગરજનો, ગ્રામજનો, ભક્તજનોને ભાવિક હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ અને સાથે સાથે જલારામ બાપાની અસીમ કૃપા સર્વના ઉપર રહે એવી અભ્યર્થના સાથે જય જલારામ.
કરજણ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પરમ પૂજ્ય સંત શિરોમણી પૂજ્ય શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ અહીંયા કરજણમાં જલારામ મંદિરે ઉજવી રહ્યા છે. તો સર્વે ભક્તોના સહયોગથી અહીંયા દર વર્ષની જેમ જન્મ જયંતિ નિમિત્તે રંગોળી તેમજ ભક્તોજનો દર્શને આવી રહ્યા છે ઘોડાપુર અને 226 દીપ પ્રાગટ્ય કરી સાંજે દરેક ભક્તો આરતી, ભજન, કીર્તન કરી અને ભક્તોને પ્રસાદી રૂપે ભંડારો રાખેલો છે.
મનોજ દરજી, Divyang News, Karjan, Vadodara.